મિત્રો નમસ્તે. ફાર્મમાં બેઠો છું, શિયાળાની ઠંડી છે અને ધૂણો પણ છે, મસ્ત એકાંત છે, પ્રકૃતિનો ખોળો છે. આપણને છે ને આપણી અંદરની જે પ્રકૃતિ છે ને, સાંખ્ય દર્શને કીધી એ પ્રકૃતિની વાત કરું છું, આ નેચરની વાત નથી કરતો. એ આપણી અંદરની પ્રકૃતિ આપણને છેતરે છે, આપણને છંછેડે છે અને આપણને ક્યાંક માહોલની અંદર ખેંચી જાય છે અને એ માહોલમાં આપણે ભૂલા થઈને અને કદાચ જિંદગીનો દી આથમી જાય ત્યાં સુધી એ માહોલમાં ગરકાવ થઈને અને આપણે આપણા જીવનને વ્યતીત કરી દઈએ છીએ. હવે આ જીવનમાં ખરેખર જીવનભર માણસ સુખને પકડતો રહે, સુખને શોધે છે, સુખની પાછળ દોડે છે અને માણસ જેટલો સુખની દોડમાં, સુખની શોધમાં અને સુખની દોડમાં જેટલો દુઃખી થાય છે ને, એટલો દુઃખી માણસ બીજે ક્યાંય નથી થતો. હંમેશા ભ્રમિત સુખની અંદર માણસ ખેંચાતો ખેંચાતો જાય. અહીંથી મને સુખ મળશે, આ પદથી સુખ મળશે, આ પૈસાથી સુખ મળશે, આ પત્નીથી સુખ મળશે, આ સંતાનોથી સુખ મળશે, આ સાધનોથી સુખ મળશે. એક પછી એક પછી એક જીવનમાં બધાય અનુભવો કરતો કરતો અંતે જેમ વાત્સ્યાને કીધું એમ ભોગ આપણને ભોગવી જાય છે અને ભોગ એમનેમ વિકારો એમનેમ અલમસ્ત રહે છે. મિત્રો, જીવનમાં આપણે છે ને કેટલી બધી વસ્તુની પાછળ દોડીએ છીએ કે ઓયલું જોઈએ, ઓયલું જોઈએ, ઓયલું જોઈએ. દોડતા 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 હાંફી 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 થાકી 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 ખૂબ મહેનત કરી કરીને આપણે ત્યાં પહોંચીએ છીએ. ત્યાં પહોંચ્યા પછી ફરીથી આપણને એ યાદ આવે કે સુખ તો ત્યાં હતું. ક્યાં? જ્યાં ઊભા રહીને આપણે સુખની કલ્પના કરી હતી, સુખના શમણા જોયા હતા કે ત્યાં પહોંચી જાઉં ને તો ત્યાં બધું જ મને સુખ મળશે. ત્યાં પહોંચ્યા પછી આપણને એવું રિયલાઇઝ નથી થતું જે આપણે પહેલાં ત્યાં બેસીને આપણે કલ્પના કરી હતી કે ત્યાં પહોંચ્યા પછી મને સુખ મળશે, ત્યાં પહોંચ્યા પછી એ સુખનો ત્યાં અનુભવ થતો નથી. હંમેશા હૃદય ખાલી રહે છે, ખૂણો ખાલી રહે છે. એ ફોન મળે છે, એ ફ્લેટ મળે છે, એ ફ્લેટ મળે છે, પત્ની મળે છે, એ સુંદરતા મળે છે, બધું જ મળે છે. છતાં માણસને એમ લાગે આ નહીં, આ નહોતું જોતું, અથવા તો મેં કલ્પના કરી હતી એવું સુખ અહીંયા નથી. આમ આપણે છે ને ખરેખર જીવનમાં શું કરીએ છીએ, આપણને જે ગમે છે, આપણને જે ગમે છે, આપણી પાસે નથી, આપણને ગમે છે, આ નિયમ છે, એને એની પાછળ દોડીએ છીએ આપણે.
અને આપણી પાસે જે રિયલમાં છે એ આપણને ગમતું નથી. એટલે કે જે મળ્યું છે ગમતું નથી અને ગમે છે એ મળ્યું નથી. એટલે શું કરીએ છીએ, જે નથી મળ્યું ને અને ગમે છે એને મેળવવા આપણે દોડીએ છીએ, દોડીને ત્યાં જઈએ છીએ, ત્યાં એને મેળવીએ છીએ. મેળવીને આપણા હાથમાં આવી જાય ને ત્યારે આપણને ગમતું બંધ થઈ જાય છે. ત્યારે શું ગમે છે? એ મળી ગયું એટલે નથી ગમતું, પછી બીજું ગમે છે. એટલે જીવનભર આપણે આવી દોડમાં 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 દોડતા જ રહીએ છીએ. એટલે સુખ ક્યાં છે? સુખ મિત્રો સંતોષ છે. સુખ એટલે આ છે, સુખ એટલે આ જ છે. જે પણ આપણી પાસે છે ને મિત્રો, આજે આપણી પાસે છે ને, કોઈ પણ માણસ પાસે, તમારો અસ્તિત્વનો પાસે, તમારી પાસે જેટલું છે ને એ બીજા માણસનું સમણું છે, બીજા માણસનું સ્વપ્ન છે. પણ આપણે બીજા માણસના સમણા સુધી પહોંચી જઈએ ને ત્યારે આપણા સમણાઓ બીજા હોય છે. આ ફિલોસોફી છે. આપણે જ્યાં થાકી દોડી હાંફી અને નક્કી કરીને જ્યાં પહોંચીએ ને ત્યારે ત્યાં ત્યાં નથી હોતું. આ ડુંગરા જેવું છે. ડુંગરા છે ને દૂરથી ખૂબ રળિયામણા લાગે, આપણને એમ લાગે વાહ કેટલા મસ્ત, એની માત્ર આપણને આકૃતિ દેખાય. ડુંગરાઓને દૂરથી જોઈએ એટલે એકદમ પ્રાકૃતિક સૌંદર્ય દેખાય. પણ એ જ ડુંગરામાં આપણે ભૂલા પડ્યા હોય ને, ચોમાસાના મચ્છર, કાંટા, કાંકરા, ઝાખરા, માખી, મકોડા, મચ્છર, વીછી, આ બધું આપણી પાછળ પડે ને એ ડુંગરામાં હાલીએ તો ખબર પડે. ત્યારે આપણને ખબર પડે કે કાગડા બધે કાળા છે. એટલે મિત્રો, જે ખરેખર મળ્યું નથી એની પાછળ દોડવું નહીં, પણ જે મળ્યું છે ને એને ઓળખી લેવું, એને જીવી લેવું. મેં સરસ થોડુંક લખ્યું છે, લખેલું છે. ખરેખર આપણું એવું જ છે, મળે છે તે પરિસ્થિતિ ગમતી નથી, જે ગમે છે તે મળતું નથી, અને તેના કારણે માણસ જે મળ્યું છે તેનું મૂલ્ય ક્યારેય સમજતો નથી, અને નથી મળ્યું તે મેળવવામાં બીજો જીવનને સમય બગાડી નાખે છે, બીજો જે જીવનનો સમય એમાં બગાડી નાખે છે. અને જ્યારે ન મળેલું તેને મળી જાય છે ત્યારે તેને મજા નથી આવતી ને વળી પાછી વળી પાછી દોડ મૂકે છે અને દૂર દેખાતું ફરી મેળવવા દોડે છે. જીવનભર આવી દોડમાં ને દોડમાં માણસ ભટક્યા કરે છે અને પોતાના જીવનની જિંદગીનો સમય, એનર્જી બધું બરબાદ કરતો રહે છે. જીવવા માટે શું જોઈએ મિત્રો? આપણે શું જોઈએ? ખરેખર તમે કલ્પના કરો, હું અહીં ધૂણે બેઠો છું, કોથળો એ નીચે પાથરેલો છે, મને જે મિત્રો અટાણે આનંદનો જે અનુભવ મળે છે, ત્રણ ચાર પાંચ દિવસ ત્યાં બેઠો છું, મને જે મજા આવે છે એ મને કદાચ ગમે એવા તમે ફાઇવ સ્ટાર હોટલમાં લઈ જાઓ તો નહીં મજા આવે મને.
મજા માટે છે ને, મજા અંદરથી આવે છે. ગુમડાની રૂજ બહારથી નથી આવતી, અંદરથી આવે છે. મજા અંદરથી આવે છે. એ મજાને જો આપણે પકડે, આપણે છે ને એવા ખોટા વિકારો પાછળ, ખોટા એવા વિચારો પાછળ દોડીએ છીએ, ભટકીએ છીએ. એટલે શું કંઈ હાથમાં નથી આવવાનું, એનો કંઈ મજા નથી. એ નથી મળ્યું એનો જ આનંદ છે, એનો અસંતોષ છે. મળી ગયા પછી એમાં કંઈ નથી મિત્રો. એટલે જીવવા માટે આપણે શું જોઈએ? બસ એકલું અસ્તિત્વ જોઈએ આપણને. શું જોઈએ? એકલું અસ્તિત્વ. અહીંયા હું બેઠો છું, મારું અસ્તિત્વ છે એ જ સુખ છે. આ તો ઠીક છે, અહીંયા લાઇટ ને આ બધું છે, આ ન હોય અને ખુલ્લા ખેતરમાં મધરાતે વન વગડે બેઠો તોય મારું અસ્તિત્વ તો હોય જ, અને એ સુખ છે. આસપાસનું બહારનું નથી સુખ. આ અસ્તિત્વને ખરેખર તો એક એકાંતની અને એક ઝૂંપડીની જરૂર છે. અસ્તિત્વને શેની જરૂર છે બીજી? એસીની જરૂર થોડી છે ને. એક એકાંત જોઈએ, આવો એકાંત, અને એક ઝૂંપડી જોઈએ. આપણે વળી મોટા મકાનો બનાવીએ છીએ, એક ઝૂંપડી હોય ને, સરસ ફાનસ ટીંગાતું હોય અને સરસ નાની એવી ઝૂંપડી હોય તો બસ થઈ ગયું, ઇનફ છે. છતાં માણસ મોટા મોટા મહેલો બનાવતો રહે છે અને માપ વગરના સંબંધોમાં ગૂંચવાતો રહે છે. તે મહેલ જેવા મકાનમાં પોતાના અસ્તિત્વને નહીં પણ પોતાના અહમને ખીલાવે છે. હમ એ મોટા મહેલ, મોટા મસ મકાનોની અંદર પોતાના અસ્તિત્વને નથી મોટું કરતો, પણ પોતાના અહમને એ ખીલાવે છે. અને તે સંબંધોમાં એવો લેપાય છે કે તે સુખની શોધ શોધમાં મેળવેલા સંબંધો દુઃખનું કારણ બને છે. મિત્રો, શું થાય છે ખબર? એ મોટા મોટા મકાનો બનાવે છે ને, એ મકાનોમાં એના અસ્તિત્વને મોટું નથી કરતો, પરંતુ પોતાના અહમને મોટો કરે છે. અને એ જે સંબંધો સુખ માટે સંબંધોનો ઝાડવું ગોઠવે છે ને, એ સંબંધોમાં જ એવો ફસાય છે ને, આનંદ માટે સંબંધો ઊભા કર્યા છે, સુખ માટે એ સંબંધોની શોધ કરી છે, એ જ સંબંધો એના દુઃખનું કારણ બને છે. એટલે આ અજીબ વાત છે. એટલે સાવધાન, આનંદ રસ્તામાં એકલો છે ભાઈ, આનંદ રસ્તામાં એકલો છે. તેને કોઈના સથવારાની, કોઈ રંગીન મેડીની, મકાન કે મહેલની જરૂર નથી. યાદ રાખજો, આનંદ રસ્તામાં એકલો છે, એને કોઈના સથવારાની, કોઈ રંગીન મેળી કે મકાનની જરૂર નથી. આનંદ તે એક અસ્તિત્વ છે. આનંદ તે માત્ર સંતોષ છે. આનંદ તે એક સ્પર્શ છે.
તેના માટે એક ઝૂંપડીને વગડાનો વાહ બસ છે, માત્ર એના માટે એક ઝૂંપડીને વગડાનો વાહ, બીજું શું જોઈએ આનંદને? તેને મહેફિલની, માણસોના સથેકના સંબંધોની, માપ વગરના સંબંધો ભાઈ, અને અઢળક સંપત્તિની જરૂર ક્યાં છે? એ જરૂર નથી એને. આપણે ક્યાંક આનંદના નામે આપણા અહંકારને તો મોટા નથી કરી રહ્યા ને? આપણે ક્યાંક આનંદના નામે આપણા મોટા અહંકારને તો ક્યાંક મોટા નથી કરી રહ્યા ને? ક્યાંક આપણે સુખના વેશમાં દુઃખને તો નથી પાડી રહ્યા ને? ક્યાંક આપણે સ્ટેટસ, સંપત્તિ અને ભૌતિક ચાહો જહાલી જેવી કે મોટર, ગાડી, ફોન, ફ્લેટ ફ્લેટ ને સુખનું નામ નથી આપી રહ્યા ને? વિચારવું પડે તેવું છે કે આપણે મોટા મચ આનંદની શોધમાં નીકળ્યા છીએ કે મોટા મચ અહમની શોધમાં નીકળ્યા છીએ? ક્યાંક સરનામામાં ભૂલ થઈ લાગે છે, ક્યાંક ગોટાળો થયો છે, નહીંતર આટ આટલું દોડ્યા, થાક્યા ને મેળવ્યું તોય હજુ સંતોષ કા નહીં? મિત્રો, શું ઘટે છે આજના ભૌતિક જગતને? માણસને શું ઘટે છે? કેટલું બધું છે, છતાંય માણસની અંદર ડોક્યું તો કરજો, માણસ દુઃખી છે. પ્રત્યેક માણસ ક્યાંકનો ક્યાંક ફસાયેલો, હલવાયેલો છે. માણસ દુઃખી છે આજનો માણસ. લાગે ભલે ગમે એટલું જાકમ જોડને ચમકતું, પણ અંદર રિયલ સુખ નથી. આપણે ખોટા સરનામે ભટકી રહ્યા છીએ. સુખની શોધમાં આપણે દુઃખના ને દખના દરવાજે પહોંચી ગયા છીએ. બધું હોવા છતાં હજુ ક્યાંક ખાલીપો છે. નહીંતર આ ઉદાસીનતા આ જીવનમાં હોવી જ ન જોઈએ. નક્કી ક્યાંક આપણે ભૂલા પડ્યા છીએ કે નક્કી ક્યાંક આપણે ફસાયા છીએ. મિત્રો, કોઈ માણસ, આધુનિક માણસ જાહો જહાલી ભેરું જીવન જીવે અને છતાંય સુખી નથી. બહારથી ભલે ને ગમે એટલી ગાડીઓમાં ગમે એટલું આમ તેમ બધું જાકમ જોડ દેખાય, પણ હું ગેરંટી દઉં છું કે માણસ જ્યાં સુધી પ્રકૃતિ પાસે જ નહીં પહોંચે, પ્રકૃતિના ખોળે નહીં બેસે, પ્રકૃતિમાં પોતાનું જીવન નહીં શોધે, જ્યાં સુધી માણસ પોતાના અસ્તિત્વને નહીં આંબી શકે, ત્યાં સુધી માણસ ખાલી વાતો કરે, ડંફાસ છે. એ આપણને ભ્રમ ઊભો કરે છે સુખનો, અને એ પણ કદાચ ભ્રમમાં હોય સુખના. સુખ ખરેખર એ નથી. ત્યાંને પામવા હું દોડીને ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. આવી હાલત પ્રત્યેક માણસની થાય છે. માણસ ત્યાં પહોંચીને પેલા આપણા કવિતા છે ને કે ત્યાં પહોંચીને તરત જ વળે પાછું મન, એમ પણ બને. એટલે મિત્રો, આ બધી જાકમ જોડ દેખાય છે એ ભ્રમણા છે. નાનામાં નાનો માણસ, ખેડૂત માણસ છે, મજૂર માણસ, એને એમ છે કે ઓયલા સુખી છે, એ કોઈ સુખી નથી. અને આ નાનામાં નાનો માણસ છે ને એ સુખી નથી, કારણ કે એ વાં ટીપાઈને બેઠો છે, ઓયલા સુખી છે, હું સુખી નથી. ને ઓયલા મુઠ્ઠી બંધ રાખીને જીવે છે, એનો આત્મા, એનું મન જ જાણે છે કે પોતે સુખી છે કે દુઃખી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.